ગુજરાત સરકાર અને વાહન વ્યવહાર મંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ હોળીના તહેવાર નિમિત્તે એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું ગુજરાત સરકાર અને વાહન વ્યવહાર મંત્રી મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ હોળીના તહેવાર નિમિત્તે એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું જેમાં તમારી સોસાયટીના પાવન મેમ્બરો હશે તો બસ તમારા સોસાયટીના આંગણે આવી જવાની હતી અને આંગણા સુધી સેવા આપશે આમાં ઓનલાઈન બુકિંગ કરવાનું રહેશે દાહોદ ઝાલોદ જૂના અને અન્ય જગ્યાઓ માટે આ બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું આ વિસ્તારના એક્સ્ટ્રા પાંચસોથી વધુ બસોનું આયોજન કરેલ છે એક્સ્ટ્રા બસો

જે હોળીનું કહેવાની છે જે મોટો છે જે દાહોદ ઝાલોદ લીનાવાડા ભાર્યા તરફનું આ સંચાલન થતું હોય છે જેમાં સુરત વિભાગ દ્વારા કાનપુર બસો બસોનું આયોજન કરેલું છે અને આ જે સુરત બસો સુરત સેન્ટ્રોલ બસ સામે જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે કે જે હાલમાં સિટી બસ ચાલુ છે ત્યાંથી આ એક્ટા સંચાલન થશે તદઉપરાંત રામચોક પરથી પણ આ એક્ટ સંચાલન થશે ગત વર્ષે ચારસો ને એસી બસોનું એક્સ્ટ્રા બસોથી સંચાલન થયું હતું અને તેમાં ત્રીસ હજાર મુસાફરોએ લાભ લીધો હતો અને એસી આ વખતે અમે પાંચસો પચાસ બસોનું આયોજન કરેલું છે અને આમાં એક કરોડ સુધીની આવક આવશે અને અમે ટાર્ગેટ છે કે ચા ચાલીસથી પિસ્તાલીસ હજાર મુસાફરોને અમે પરિવહન કરીશું દરેક વખતે સુરત હોળી અને ધૂળેટીના પર્વ દાહોદ ઝાલોદ લુણાવાડા બારીયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન હોય છે અને તદઉપરાંત જે અમારી જે એસટીની જે હોય છે એસટી આપના દ્વારા જે અમારે જે બાવન પેસેન્જર એક સાથે હશે અને પોતાની જો માગણી હશે તેમને સોસાયટી સુધી અમે ગાડી આપીશું અને એમના વતન સુધી ડાયરેક્ટ એમને મુસાફરી કરી શકશે જે સરકારના નિયમ મુજબ જે રેગ્યુલર છે જે ભાડું જે દોડવું ભાડું હોય છે દર વખતે જે મુજબનું જે રેગ્યુલર ભાડું હોય છે અને જે આ સંચાલન દર વખતે જેમ સંચાલન થતું એ તે મુજબનું સંચાલન છે જે અમારું રેગ્યુલર રેગ્યુલર બસો છે જે એમાં રેગ્યુલર બસો જે ઓનલાઈનમાં છે તેમાં ઓનલાઈન બુકિંગ થશે જે આ જે બસો છે એ ઓફલાઈન છે જેવું પબ્લિક આવશે અમારી જોડે બસોની વ્યવસ્થા કરેલી છે જેમ બસ પબ્લિક આવશે અમે બસમાં મુસાફરી બેસી અને મુસાફરી કરી શકશે